રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 6, 6:15 જેવું થયું અને છોકરા આવે ને ફ્રેશ થઈ અને ઈ ગયા ટ્યુશનમાં અને મારે તુહા હુકાય હે અટાણે. તે હાલો એ હકેલવાના હે, કી કે એ તો હકેલના. 6 વાગે ગયા, પછી જરાક સા પાણી પીએ અને પછી જ્યાં ભીહું દોવા. સા પાણી પીએ તો નશો ઠાવકો આવે ને સા ઈ તો. તે મારે જવું ભીહું દોવા અને સનસેટ થાય મસ્ત મજાનું, જો એ દેખાય. અને આગળ ઉપર ટાંકોમાં નળી નાખવા ગઈ ને તારો હણ આવ્યું મટુંગા દેખાડવાનું. મટુંગા આવ્યા મસ્તીના કોઈ કે એની વાત જવા દે, એવા સુપર હોય જા રહ્યા. આપણે દડા ન હોય એવા એકદમ મસ્તીના આવ્યા. સુપર એટલે સુપર. એ પાકીએ ને એટલે એનું શરબત બનીએ. હજી તો એક જ વેલો હે તોય જોતા કેટલા બધા આવ્યા. એ પાકે ને તારા આખા પીરા થાય આખા અને પછી ખરીએ અને શરબત બહુ સુપર થાય એકદમ, એટલે એકદમ આપણે પીધા રાખીએ ને એવું ઓરેન્જ કલરનું શરબત થાય એનું. જેણે ઘેર વેલા હે ને તો ખબર જ હે. આ માન માન ઉજર્યો હે એકાદો મારા તો. બહુ મસ્ત હે. આણી મટુંગા આ હે ઇઝરાયલી ફ્રૂટ હે, ફ્રૂટ હે આ એક જાતનું ઇઝરાયલનું. મને તો કંઈ ખબર ન હોય, પણ આમાં ઇઝરાયલ વાળાને ફોન આવે તે કહેતા હોય એ કે મટુંગા બહુ જડે કે, પણ મૂંઘા જડે કે. અને ના હે ને કલરના આવે, અંદરથી લાલ નીકળે માવો ને આમાંથી અંદરથી પીળા કલરનો માવો નીકળે. એટલે અલગ અલગ રીતના બધા જડતા હોય, પીરાય પણ જડે. અને આને કંઈક બીજું કહીએ ના ફ્રૂટ, ઓરિજિનલ આપણી મટુંગા કહીએ દેહી ભાષામાં. બાકી આને કંઈક કહેવાતું તો બીજું જ હતી, એ કંઈક કહેતા હોય, પણ મને ઓહાણ અટાણે ને તે કંઈક સારું એવું ફ્રૂટનું નામ લેતા હતા. અને પાડડીઓને મેં નાખી દીધું રાજદાણ, તે ખાય રાજદાણ. અને ભીહું બધી બાય ફેરવાઈ ગયું, એની મગોટા ફેરવે ને પછી પાણી કરે ધમારે. અને મગોટા તગારામાં નાખી દઈએ હતી, મગોટા ખાઈ ગયું. અને એ હે દોવાના ટાણાથી ખાણ તૈયાર કરા અને ભીંડાનું હિયાક કરવાનું હતી. ભીંડા ધોવે ને હુકવે નાખા, હું ભીહું દોવેલા ને તો હુકાઈ જાય ને પછી રોટલી ને ભીંડાનું હિયાક ને એવું બધું બનાવવાનું હોય ખાવાનું. ટાણે બધી પાણી બાણી થાય ના. કાલે વિયાણી હતી, હજી જરાક પારવું પારવું જો ઢોર નાખ્યું મગોટું તગારામાં મૂકા. પછી હે ને આ માદણા બહુ વારમાં અઘરા થઈ પડે. અને આ ત્રણેયનું ખોડ અહીંયા પડ્યું હતું, એની પછી દોવે નાખ્યું. આ હાકર જો ભેરવે ગઈ માથામાં. અને આ પારવું પારવું ખાઈ ધરાય આખો દી કાં, પછી તો કંઈ ખાવાની જરૂર ન પડે. ને આ પણ ત્રણેયની મગોટા નાખ્યા તો તે ખાઈને ઊભી. તો હાલો એ મારે હે દોવાના ટાણા, તે પહેલાં હાલ પારેટા એણી દોવે નાખા અને પછી દોવી આ તાજીઓની. આ કાં કરીને ઊભી જો, પછી કાઢવા આવીએ ને એટલે તઈ હાંભ્યું ઓલ્યું થાય, લેતી પડે. આપણે કહીએ ને કે તારો વાખ ને લેતી પડે હાંભી, તે હા ઈ લેતી પડે મારા હાંભી. હા કરે તા ભેરવે ગઈ ને. આ હું શું જો સિપટી આવે આ પણ. હાલો પછી આણી હે ને એટલે હાકર કાઢે દા. હું શું જો હાકર કાઢવી.
તે હાકર કાઢતા ને પછી મારું કામ ચાલુ કરતા, ચા પાણી પીતા આવીએ. લાઇટ આવે તો લાઇટને સુલે ઝપટ થાય ને ગેસી હે ને દાજ પડી જાય સામાં. એ એવા છે કાં એના કરતાં કાં લાઇટના સુલા તો ઉતાર નહીં, એવા આવ્યા હમણાં 2, 5, 7 વર્ષ થયા. ને પછી દોવાને ધુહા હકેલા, કામ તો ડૂબતું નથી, ટાઈમ ઘટે, ખબર નહીં, થોડોક ટાઈમ વધારતા તો થાય. હવારની તો એ 5 વાગ્યાથી તો વહેલું ઉઠાય ને એ હવે આપણી કેપેસિટી આવી ગઈ કે એનાથી વહેલું ઉઠે તો પછી દી આખો કામ ન થાય, એટલે એનો માપ આવે ગયો, એટલે એ એનાથી આગળ તો ઉઠાય નથી. એટલે દીનું બપોરી કલાક જેવું તો થાય, આડાવરા થાય ને પોરો ખાય ને વીડિયો કરાને તો એમાં ટાઈમ નીકળી જાય થોડોક. એ ટાઈમે ફિક્સ જ છે, એ પણ સમય દેવો જ પડે એમાંય પણ. તેવું બધું હાલે. તો હાલો હું ચા પાણી પીએ. સો થયા, દી આથમે આવ્યો ને હે ને પેલા ફટાફટ ભીહું દોવા બેસી જા. હાલો પછી આગળ આગળ પાછો હવારીથી વીડિયો ચાલુ કર્યો, અંધારામાં તો વીડિયો આવી છે નહીં અને થાય ઉતારીએ તોય પણ ઉતાર્યું. તો હાલો હું એ ભીહું દોવા બેસી જા અને પછી આગળ વીડિયો લીધું. હાલો અટાણે વાગે ગયા 11, 11 જેવું થઈ ગયું અને પાડીઓને આ ત્રીજી ચોથી ફેરે નાખી દીધું. હાલતા ચાલતા એને નાખવાનું તો ચાલુ જ હોય. અને હમણાં હે ને આખો વાડામાં ગાંઠી ગયું તબકે આવ્યું, કારણ કે એક રાજદાણની ઠેલી હે ને અઠવાડિયામાં ખાલી કરી દીધી. એને અડધું અડધું તગારું હવારી હાજી રાજદાણ દઈએ, પાછી પાણી પીએ, નીરણ્યું આ ઝીણી ઝીણી સાર હે ને એ સારે બહુ ખાય ને મોગોટા હે ને જરાક ડાઠારા હે તો એ બહુ નેત ખાતી, તો એ સાર નાખ્યા રાખીએ અને રાજદાણ એટલે એનો માપ આવે જાય. અને આજે કેટલા ઢોર હે ને તબેલામાં હજે એટલા તો વેચ્યા અને હજે બાકી કેટલા હે ને એ આજે કીધું થોડા લાગે થોડા લાગે, પણ આ છે ને 23 ઢોર હે. આ નાના મોટા જે આ 100 ત્યાં ઊભ્યું અને હજે ઓલી તાજીયું બે વ્યાણ્યું ને ભીહું એની તો જે પાડ્યું હે એ ઓલી કોરા બાંધ્યું કે આણા ભેર્યું પોહાય નહીં અટાણે, નાનીયું હે ને હજે એટલે આણાથી એને નીકળ્યું રાખવ્યું પડે. આ બધી ખાતી હોય ને ઓલી હે ને એક પાડી બે વિયાણી એમાંથી થોડું થોડું એક ખાય પછી ના જાય. ત્રણેય આ વિયાણી તારાણી એટલે તમે જોઈ હે વિડીયામાં હેઠ હાથમુંનો ઢુકડો હાવ પાટું હતું ને જવલે તડકે આવી હતી. એક તા એલાડું નડે ભીહું ને વ્યાજમ પડે ને તારા એલાડા નડે અને બીજા નંબરમાં તડીકો પડે ને તે ઠાવકું ઠાવકું ખડું ને હુકવે હુકવે ને મોગોટાને નાખ્યા રાખીએ એટલે એને નરવાઈ ઠાવકી આવે ગઈ ને ઓલી પર વિયાણી ને તાર તો હાવ ખાડો હતો પેટમાં, પણ એની બે દિન ઠાવકો ફેર પડે ગયો. ખા એની ફુગાઈ ખાતું ન હોય ને વ્યાય ને ખાય નહીં એટલે પછી હે ને એ પાટે આવે જાય ને બે અમારા લાડક્યા એ તો ગણવાના ભૂલાઈ ગયા પૈસી થઈ. આ ત્રણના ભીહું બે આ પાંચ થયા અને 100 આ નાના પાડોડા.
અને બે ઓલી પાડી આ ડૂટો આવે ને પાડી છે.
11 થયા ને જોવે લ્યો.
ઝેડ બ્લેક છે કતડીની.
ખાલી આ હે ને બે જ દીની હે હો પાડી, પણ પાડી જોવે લ્યો એને.
કાળી હે બહુ.
આવીને કારી બહુ હે. આ ઘરની હે, આપણી ઘરના પાડાની હે. જોઈ લે, એને માથા એને બાપ જીવાન છે બેયના. ઓલી એવી જ છે, પણ એ જરાક ભૂરાખડી છે, પણ તોફાન એવી છે. માથા બેયને હરખા જ છે જાફા. આ એની માને માથામાં ટીલું ને, પણ આની ટીલું હે માથામાં. અને જો એને પણ રાજદાળની ટોપડી મૂકી દીધી, પછી ઘાથી ઊણી તો થઈ નથી. એક આસર ધવરાવા, પાછી એની મા ભેરી ખાણ ખાય, પાછું ખડ કૂણું કૂણું ખાતી હોય. અને આ આવીને તાર ઊભી નહોતી થઈ શકતી. એ તમે વિડીયો જોયો જ હોય કે મારો તો વિડીયો ઉતરે જ જાય. વ્યાય ભીહું તાર ઊભી નહોતી થઈ શકતી ને પેટ જોવેલી અને ફૂલ એટલે ફૂલ ધવરાવે અને ટબલા જેવી કરીને મૂકી દીધી ને. 11 ઓલા થયા, બે વાસડા, ત્રણ પીહું ને 100 પાડ્યું, 11 ઢોર ઈ થયા ને બે આ, એટલે 13 ઢોર થઈ ગયા. આની આ બહાર જ 13 બાંધીએ અને હજે તબેલાના તો બાકી છે. ને માં હકની જો બેઠી, નકર માતા જોઈ લે, ધરાઈને બેઠી તબલા જેવી ફેર. બે બે નિરણ્યું પડે જાય ને એટલે પછી ખાણ ખાય, એટલે અટાણે ફૂલ ધરાઈને બેઠી. અને આ ખડેલું હોય એવી ખડેલામાં જ લેખા લઈએ લેવાય. હમણાં સુધી તમે પાડી પાડી કહેતા, પણ એ પણ ધરાઈ ગયા બધા. ધ્રાબો બ્રાબો હોય ને મસ્તીનો ધોવે નાખ્યો હવારની. હવારી દોવે જ સીધે સીધું, પછી ઘેર ન જવાનું હોય. આજે ધ્રાબો ને તબેલો ને ધોવે નાખા અને પાણી ચાલુ કરી દઈએ. લાઇટ જો અટાણે ને હવે એની વાડીમાં લાઇટનો બહુ પ્રોબ્લેમ રહે, એટલે બધાયની હે ને હારે હારે કી પાણી છોડવાનું પોહાય નહીં. એટલે હવારમાં સીધું દોવે ને સીધે સીધા પાણી કરી દીધા. એટલે બધા મસાલા પાણી થઈ ગયા, બે બે નિરણી પડી ગયું, 13 બાર થયા અને એક આ 14 ને 15, 16 ને 17. હજે ઓલી કોરની લાઈન બાકી છે. 17 ઢોર થઈ ગયા, 17 ઢોર ઓલી કરા થઈ ગયા. એક આ 18મી, આની નવમા મહિનાનો ઘા છે, દસમું બેહે ગો. એક એમાં ખૂણામાં હે, બે રહ્યું વેસવાની, બાકી તો એ વેસવાની ને જ કીધે પછી હે ને પારેઠા ન હોય, આ બે પારેઠી હોય. કાલે એક તાજી વિયાણો ભીં જોવા આવ્યા ને, ઈ કે આને નવમો મહિનો હોય. મેં કહ્યું આને તમે દોઈએ, આને તો જે મહિનો દીનો ઘા થયા, આ કઈ ને તો એટલે પણ ધરાય ને હમણાં ફૂલ. હમણાં મારા અહીંથી સાકરી આવી એટલે નોકરી મારી તો ફૂલ કરાય. પેટમાં ખાડો હોય ને એટલે નાખવું પાણી પેલા કરવાનું. જોઈ લે. ઊંસી આ તો રૂપારી ગમાણીમાં સડે બેઠી ઉતરી ઠીક. આ ભીલી છે, ભીલી હે ને, ભીલી જે ઢોર હોય ને એ દૂધ વધારે કરે. આ તો આ દોવેનો અનુભવ થયો, બાકી કઈ એવી જાણકારી નથી કે ભીલું ઢોર હોય ને એ દૂધ વધારે કરે. એક આ ભીલી હે ને, એક ઓલી વિયાણી ને કાલે પ્રમાણે એક ઈ ભીલી હે. અને આ જો આની હિંગડી ઓછી હોય ને તોફાન હોય એના વધારે છે. સીધી હવે તો ઓછી પડે ગઈ. હવે હાર તબેલામાં હોય ને હું એટલે મારવાનું, નકર તો મારવા દોડે તેની વાત જવા દ્યો. ભીહુંથી વધારે આ મારે કની હે.
લાઈન ગણ્યો અને શિયાળા 18, 19, 20, 21 આ થતા. હજે ત્યાં પાંચ બાકી છે મેન તા. ત્રણ ઘોડા હે, એક ઘોડો ને આ એનો દીકરો હે વસેરો તોફાની. ને આ અમારો બધો ભાઈ 18મો. અને ઓલી જાફરી, એના હિંગડા જોવેલી, એના હિંગડા અલગ જ છે બધી.
સિટી કહેવાય એને, સિટી.
હા, અને મસ્તીનું રૂપ એનું માથું તો જો અસલનું.
અસલ જાફરી છે.
બહુ રૂપારી ફળ પાડી છે. આ હે બે પણ હે ને લખણવતી બહુ હે. મજા આવે ને એવું જ ખાય, ગમે આખી ફૂલ ભરી પારવું પારવું જ ખાવાનું.
ના, ત્રણ ઘોડા એટલે ટોટલ કેટલા થયા?
23, 23 ઢોર થયા હજે. એટલા તો વેસ્યા તોય પણ 23 ઢોર હે. 23 ઢોરનું અટાણે એક રાખ્યો આપણે ગોવાર જાડો મોટો આપણા ટેકા હાટું. બાકી હાથી અટાણે તો એટલા હે 23 ઢોર, એટલા તો વેસે નાખ્યા. તો એ થાય કે થોડાક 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 પણ થોડાક ત્યાંથી જે ત્યાં 23 ઢોર હે. 23 ઢોરમાં આપણે કરવાનું તો હે ને લગભગ 75% કામ હાથી જ છે. એટલે હાથી એટલે હું હોય કરવામાં તો બીજું તો વધ્યું કોણ? અર્જુનની તો બહારનો બધા વ્યવહાર પતાવવાનો હોય, છોકરાને વાહે હોય. એટલે એક ગોવાર હે એ વાહી તા અને એવું કરી દઈએ. બાકી પાણી તો હું મારા અહીંથી રાખા. સવારમાં હે ને ઠાવક્યું નવરાવવી હોય, કોઈ ઢોર કેટલું પાણી પીએ, પછી એ ખબર ન પડે, બિસારો કરે ઈ ત્યાં, પણ વધારે પડતું તો હે ને મારા અહીંથી હોય. અટાણે બે નીરણ્યું કરી નાખ્યું, સાઈડના પૂરા નાખી દીધા ને એને મેં કીધું વાઢે. એટલે નીરણ કરવી, પછી આ દોવા અને બધાયને ધમારવા, પાણી કરવા, એ બધું મારા અહીંથી. એટલે વાહી તું ખાલી રહીએ અને એક મોકટાને બે ત્રણ મોટલીયું લેવે દઈએ, એ બધું એણામાં થાય. એટલે બે ત્રણ કામ એણામાં થાય અને કોઈ બહાર વાળા ઢોર હોય તો એનું વાયરસોર થાય. એટલે લગભગ 75% કામ જેવું તો મારામાં થાય. અટાણે મને ઘરનું તો અલગ જ છે. ઘરના માણસ નીકળ્યા 23 ત્યાં પશુ થયા અને ચાર જણા અમીને એક ગોવાર, પાંચ ઈ તે કેટલું થયું? 23, 24, 28 થયા. 28નું કરવાનું હે. એ વિચાર કરો, 28નું એકલું થઈ હગે? પણ હા, એ તો ભગવાનની દયા, એટલું કામ થઈ હગે, નકર થાય નહીં. હવે 5 વાગ્યાની વાત હોય તો 11 વાગે જાય કારકના અહીંયા. અને કામ તમારું રૂકે નહીં, તો એ ભગવાનની એટલી દયા દયા કે આપણાથી થઈ હગે. બાકી તો કંઈ એટલું એટલું કામ એકલું ન થઈ હગે. ટેકો હોય ને તો એ પણ માથાકૂટ વાળું બહુ હોય. દોવાના પાછા સો હાથ તો દોવાના જ છે ખાલી. એટલે દોવે લઈએ ને ત્યાં જ આપણી હાવ ટે થેરીએ. પણ હા, એ થઈ જાય બધું ધીરે ધીરે હાલ્યા રાખે. એટલે માણસ રાખ્યા પર હકદી તો બહુ આપણા જેવું તો ન જ થાય ને. જે માણસ 10 ભીહુંનું દૂધ દોવે ને એ આપણે પાંચ ભીહુંનું દૂધ કરે હકીએ. એટલે એટલો ફાયદો, માણસને પગાર દઈએ ને ડબલ, તોય પણ 10 દોતા હોય ને તો એનું દૂધ થાય ને એટલું હાથી દોઈએ ને તો પાંચ ભીહુંનું થાય. હું અટાણે પહેલાં દોતી ને અટાણે કરા, એટલે એ ફાયદો ઘણો બધો થાય. તો હાલો પાછા મળીએ કાલુના વિડીયોમાં. તો આવજો અને અમારો વિડીયો ગમે તો મસ્ત મજાનું લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.